ડીસા GIDC વિસ્તારમાં ઢુવા રોડ પર આવેલ ગેરકાયદેસર દીપક નામની ફટાકડાની ફેક્ટરીમાં ઓચિંતી આગની ઘટના બનતા અફડાતફડી મચી જવા પામી હતી. આગની ઘટનામાં એટલો ભયાનક વિસ્ફોટ થયો કે બિલ્ડિંગનો સ્લેબ તૂટી પડ્યો હતો. ત્યારબાદ ડીસા નગરપાલિકા દ્વારા તત્કાલીન ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે મૂકવામાં આવી હતી અને આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. ત્યારબાદ ડીસા તાલુકા આરોગ્ય વિભાગની ટીમો પણ તત્કાલીન કામે લાગી ગઈ હતી અને 17 જેટલા મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે. હજુ સુધી બચાવ કામગીરી ચાલુ છે. જાણવા મળતી માહિતી મુજબ દીપક નામની ફટાકડાની ફેક્ટરીમાં ઘણા બધા પરિવારો કામ કરી રહ્યા હતા. તે દરમિયાન જ અચાનક આગ લાગતા મોટી દુર્ઘટના ઘટી છે. આગને પગલે વિસ્તારમાં આજુબાજુના લોકોમાં ભયનો માહોલ ફેલાયો. અહેવાલ ખેંગાર ચૌહાણ, ડીસા, બનાસકાંઠા, GTV news.